તો આપણે અહીંયા આવી ગયા છે. તમે પાછળ જે એક કેમ્પ જોઈ રહ્યા છો, એ લોકો છે અમદાવાદથી અહીંયા તરબૂચનું જે આ લોકો આપણે આશાપુરા માના પગયાત્રિકો જાય છે એને તરબૂચ ખવડાવવા માટે લગભગ અમદાવાદની આજુબાજુ જ આવેલા છે. અને લગભગ એમ માનો કે આપણે જ્યાં સુધી આ પદયાત્રા ચાલુ છે ત્યાં સુધી એ લોકો અહીંયા જ રહેશે. અને આશરે છેલ્લામાં છેલ્લા અત્યારે તો 10 ટન તરબૂચ તો એ લોકો પાસે હાજરમાં જ છે, એને તો સેવા કરે જ છે પગયાત્રિકો માટે. અને આનાથી પણ વધારે આવશે તો ચાલો આપણે એની મુલાકાત લઈએ અને એને પણ પૂછીએ કે એ લોકો ક્યાંથી આવ્યા છે અને કેટલાથી સેવા કરવાના છે અને આખું ગ્રુપ છે, એકલા છે, હું છે, આપણે બધું એને પૂછીએ. અને તમને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરી દેજો. જય માતાજી. મિત્રો, તમે જોઈ શકો છો કે તરબૂચનો જથ્થો કેટલો છે. હજે તો આ લોકોનો અનલિમિટેડ આવશે અને જેટલા દિવસ આપણે પગયાત્રા ચાલુ છે એટલા દિવસ આ લોકો આવી રીતના પગયાત્રિકોની સેવા કરશે. કઈ વાત પગયાત્રિકોની સેવા કરશે. અને આપણે ભુજથી 5 કિલોમીટર તમે આગળ આવો ને આવતા જ આ કેમ્પ છે. પહેલાં તો તમે તમારું નામ કયો.
વાઘેલા ભાવુભાઈ.
બરાબર. તમે ક્યાંથી આવેલા છો અહીંયા?
સાણંદ તાલુકો.
આખું બોલો, જિલ્લો, તાલુકો બધું.
ખીચા ગામ, ખીચા ગામ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
બરાબર. તમે આ પગયાત્રિકોની સેવા કરવા માટે આવો.
હા, સેવા.
સેવામાં શું ખવડાવો છો?
તરબૂચ.
તરબૂચ. કેટલા ટન છે આશરે?
આ 10 ટન છે. 10 ટન જેવા.
10 ટન જેટલા. બરાબર છે. તમે એકલા જ છો કે આખું ગ્રુપ છે તમારું?
આખું ગ્રુપ છે.
બરાબર. આખું વર્ષના આવો છો કે આજુ ફરી જ આવ્યા છો?
ના ના, 3 વર્ષ છે.
3 વર્ષથી આવો છો. કેટલા દિવસ આ કેમ્પ અહીંયા રાખવાના?
7-8 દિવસ.
7-8 દિવસ જેટલો રાખવાના છે. બરાબર.
આવો આવો આવો, જય માતાજી. લે ડીશ આપો. લ્યો, આવો આવો. ખાઈને જાય લે તો વિડીયો બનાવે.
જય માતાજી બોલતા જજો.
જય માતાજી, જય માતાજી.
મળી ક્યાંથી આવો તમે?
મેઘપરથી.
મેઘપરથી. વર્ષના આવો, આજુ ફરી જ આવ્યા?
હા, પેલી જ વાર.
અચ્છા, માતાના મઢ બાજુ હાલીને જાઓ છો ને?
હા હા.
બરાબર. કેટલા કિલોમીટર છે તમારે ત્યાંથી આ બધું?
એ મન હું અપણ હાવ.
એવું છે.
હા, પેલી જ વાર આવી.
આજુ પર પેલી ફરે જ આવ્યા છો. બરાબર છે. હાલીને જ જાઓ છો?
હાલીને જ જાય.
તમારી ઉંમર કેટલી?
અમારે ઉંમરમાં દીકરાના દીકરાને ઘરે બે દીકરા.
એવું. બોલો જય માતાજી.
જય માતા.
હા, તમારું નામ બોલો.
મારું નામ સુરેશભાઈ પટેલ, ગામ ખીચા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
બરાબર બરાબર. આ વર્ષે જ આવ્યા કે વર્ષના આવો છો?
ના, 3 વર્ષ થયા.
3 વર્ષ છે. આશરે કેટલા ટન જેટલા તરબૂચ ખવડાવો?
10 ટન.
10 ટન જેટલા. અને કેટલા દિવસ અહીંયા આવો છો?
કમસે કમ 8થી 9 દિવસ.
8થી 9 દિવસ આ કેમ્પ હાલે છે.
9 દિવસ, હા, ચાલો.
બરાબર. કેટલાક પદયાત્રીઓ આનો લાભ લેતા હશે?
આમ તો અનગિનત જ છે, ચમ કે કોઈ આની કોઈ લિમિટ ના હોય, ના હોય.
કોઈ લિમિટ ના હોય.
કેટલા માણસો અહીંથી, કેટલા યાત્રાળુ અહીંથી નીકળે આપણને અંદાજ નહીં.
બરાબર. દિવસના જ રાખો છો કે રાતના રાખો છો?
24 કલાક.
24 કલાક.
આમાં અમે 15 જણાની ટીમ છે.
પાંચ જણા નાઇટમાં રહેવાનું, 1 વાગ્યા સુધી બધા જાગતા હોય, પછી રાતે પાંચ જણા જાગતા હોય કે જે લોકો સૂતા હોય યાત્રિકો, બરાબર, એને ધ્યાન રાખવા માટે. અને કેમ્પ તો ચાલુ જ હોય કન્ટિન્યુ.
ખાલી તરબૂચ માટેનો જ કેમ્પ છે કે બીજું કંઈ પણ છે?
જે લોકો ભૂખે આવ્યા હોય તો આપણે ત્યાં જમાડી દઈએ છીએ.
બરાબર છે. સામે જમાડો છો પણ છો.
બરાબર, હા, બસ.
સારું, બોલો જય માતાજી.
જય માતાજી.
બાબા, પહેલા તમારું નામ કયો?
મારું નામ પ્રવીણભાઈ પટેલ,
તમે ક્યાંથી આ ગરબો લઈને આવો?
રાજકોટથી.
રાજકોટ છે, અહીં માતાના મઢ. બરાબર છે. કેટલા કિલોમીટર આશરે થતું છે?
આશરે 375 કિલોમીટર થાય.
375 કિલોમીટર. કેટલા દિવસે તમે ત્યાં પહોંચો?
8 દી થાય.
તમારી ઉંમર કેટલી?
મારે હે 52 વર્ષ.
52 વર્ષ. વર્ષમાં જાઓ કે આજુ ફરી નીકળ્યા?
નહીં, આ ત્રીજી વર્ષ છે.
3 વર્ષ થયા.
આ 5 વર્ષ આંકવાનો છે આગળ.
5 વર્ષ થયા. આ ગરબો તમે નીચે મૂકો કે નીચે નહીં, માથે જ રાખવાનો?
નીચે કેમ્પ આવે ને ત્યાં મૂકવાનો, અમારો હોલ્ટ હોય ને ત્યાં.
તમારો હોલ્ટ હોય નહીં, બાકી તો તમે ભૈયા.
બાકી નહીં, બાકી માથે ને માથે.
તમારું પૂરું નામ તો કયો ખરા.
પ્રવીણભાઈ રૂપાભાઈ વેકરિયા.
રેડી રેડી. બોલો જય માતાજી.
બોલો આશાપુરા માત કી જય.